ઓઇલના ધંધામાં 25% નફો આપવાનું કહી રૂપિયા 1.10 કરોડ પડાવનાર આરોપી ઝડપાયો. ઓઇલના ધંધામાં 25% નફો આપવાનું કહી 1.10 કરોડ પડાવનાર આરોપી ઝડપાયો. મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં પેપર કંપની ચલાવતા ભરત હિંસુ સાથે થઈ હતી છેતરપિંડી. ભરત હિંસુને 2022માં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાલુડિયા સાથે સંપર્ક થયો હતો. પ્રવીણ વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીમાં ઓઇલનો વેપાર કરતો હતો. પ્રવીણે ફરિયાદી ભરત હિંસુને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી હતી. ઓઇલના ધંધામાં વાર્ષિક 25% નફો છે એવું કહી પ્રવીણે ભરતની હિંસુ પાસેથી 1.10 કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા. ફરિયાદીને આ રકમ 24 મહિનામાં આપવાનો વાયદો કર્યો હતો. આ ઉપરાંત વાર્ષિક 25% નફા પેટે પાંચ ચેકો તેમજ પ્રોમિસ not પણ લખી આપી હતી અને આરોપી પ્રવીણ, હર્ષ અને મુકેશને સાક્ષી પણ રાખ્યા હતા. જોકે એક વર્ષ થયા છતાં પણ ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પ્રવીણ પાસેથી પૈસા માંગ્યા હતા. પ્રવીણ પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાયા હોવાથી પ્રવીણ ભાલુડિયા, હર્ષ ભાલુડિયા અને મુકેશ પાંચાણી સામે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ઉત્રાણ પોલીસે આ સમગ્ર મામલે પ્રવીણ ભાલુડિયાની ધરપકડ કરી છે.